જૂનાગઢના દલિત યુવક સંજય સોલંકીને ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ganesh gondal દ્વારા અપહરણ કરી માર મારવામાં આવ્યો. ત્યારબાદ ગણેશ ગોંડલની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી, પરંતુ ધરપકડ બાદ પણ જે ગણેશ ગોંડલને જામીનની જે વાત ચાલી રહી છે એ તમામ બાબતને લઈને દલિત સમાજ અને સંજય સોલંકીના પિતા raju solanki સતત તેનો વિરોધ છે તે કરી રહ્યા છે. જે જૂનાગઢની ઘટના બની ત્યારબાદ સમગ્ર ગુજરાતમાં દલિત સમાજ એક થયો અને દલિત સમાજ દ્વારા અવાજ છે તે ઉઠાવવામાં આવ્યો. ના માત્ર જૂનાગઢ પરંતુ જે ગુજરાતની અંદર જેટલા બી દલિત સમાજની ઉપર અત્યાચાર થયેલા છે તે તમામ પીડિતોને સાથે રાખીને તેમને ન્યાય માગવાની માંગ છે તે દલિત સમાજ દ્વારા કરવામાં આવી રહી છે. અને થોડા દિવસ પહેલાં સંજય સોલંકીના પિતા raju solanki દ્વારા જે માંગ કરવામાં આવી હતી અને કહેવામાં આવ્યું હતું કે જો તેમને ન્યાય નહીં મળે તો આગામી સમયમાં તે ધર્માંતરણ કરશે અને મુસ્લિમ ધર્મ છે તે અંગીકાર કરશે. ત્યારે આ જ તમામ બાબતને લઈને સરકારના પ્રતિનિધિ મંડળ સાથે આજે દલિત સમાજ દ્વારા એક બેઠક છે જે કરવામાં આવી હતી. ત્યારે આ બેઠકની અંદર શું ચર્ચા કરવામાં આવી, બેઠકમાં કોણ કોણ હાજર હતું, તે તમામ મુદ્દાઓ સાથે આપણે વાત કરીશું રાજુભાઈ સોલંકી સાથે. રાજુભાઈ, આજે જે સરકારના પ્રતિનિધિ મંડળ સાથે વાત કરવાની જે ચર્ચા છે તે થઈ રહી છે, કોની સાથે બેઠક કરવામાં આવી, કયા કયા મુદ્દાની ચર્ચા કરવામાં આવી?
અમારા સમાજના ગુજરાતભરના આગેવાનો સુરત, ગોંડલ, જુનાગઢ, ધોરાજી, રાજકોટ એમ નજીકના તમામ જિલ્લાના આગેવાનો સાથે અમે ગાંધીનગર આવ્યા છીએ. ગાંધીનગર આવી અને ગુજરાત સરકારના પ્રતિનિધિ હારે અમારે 1 કલાક વાત હાલી છે. ગુજરાતના પ્રતિનિધિને અમે આવેદન આપ્યું હતું, જે અમારું જૂનું આવેદન છે. એ આવેદનમાંથી અમારા જે 17 મુદ્દા હતા એમાંથી 10 મુદ્દા એને ટાંક્યા છે કે આપણે આ 10 મુદ્દા પર આપણે ચર્ચા કરી શકીએ છીએ. ત્યારે મારે એક એવો મુદ્દો છે કે જયરાજસિંહની 120 બીમાં ધરપકડ થવી જોઈએ, થવી જોઈએ ને થવી જોઈએ. કારણ કે જયરાજસિંહના માણસોને ગણેશ ગોંડલની ટીમ જે ગુંડા ટોળકી છે, ક્યાંય પણ એને કોઈ ઝઘડો હોય કે કાંઈ પણ હોય, માની લો કે બાથરૂમ જવું છે તો જયરાજસિંહને પૂછ્યા વગર બાથરૂમ પણ જતા નથી. જ્યારે ઉનાકાંડ પછીનો જે કોઈ મોટો બનાવ હોય તે આ ગોંડલ કાંડ છે. ગોંડલ કાંડના જયરાજસિંહનો દીકરો જે ગણેશ ગોંડલ અને એની ટીમ, જેમ તમે હુકુમત પિક્ચર જોયું હશે, હુકુમત પિક્ચરમાં જ્યારે ધર્મેન્દ્ર એસપી તરીકે બદલી થઈને શાંતિનગરમાં જાય છે અને ડીબીડીયન જે હોય છે, ડીબીડીયનના માણસો જે શાંતિનગરમાં ગાડીઓ લઈને નીકળે છે, એવી રીતના ગણેશ ગોંડલના માણસો ગાડીઓ લઈને નીકળે ત્યારે કોઈ પણ માણસ હાયલું જતું હોય, મોટરસાઇકલ હોય, તો એના માણસો હોર્ન નથી મારતા, ઠોકર મારી દે છે. આવો ગોંડલની અંદર ત્રાસ છે એનો. અને ગુજરાતભરમાં આખા ગુજરાતના લોકોને એ દબાવે છે. તમે જોયું છે જ્યારે પાટીદાર સમાજનું આપણે જે પરસોત્તમ રૂપાલા બોલ્યા હતા ત્યારે આખું એક આંદોલન આવેલું હતું ક્ષત્રિય સમાજનું. ત્યારે જયરાજસિંહે કીધું હતું કે આંદોલન પૂરું, જેને કોઈને વાંધો હોય એ જયરાજસિંહ પાસે આવજો. ત્યારે એને ક્ષત્રિય સમાજને પણ દબાવી દીધા હતા. ત્યારે ગુજરાત આખામાં જો જયરાજસિંહ સામે કોઈ હિંમત કરી હોય તો એક માત્ર રાજુ સોલંકીએ કરી છે. મને પણ લાલચ આપવામાં આવી છે, ધમકી દેવામાં આવી છે, મને પણ પાસામાં પૂરી દેવાની ધમકી આપી કે તને પાસામાં પૂરી દઉં, ખોટા હતા કેસ કહીશું તારી પર. મેં ભાઈ મને પાસામાં પૂરી દો કે મને ફાંસીએ ચડાવી દો, જે મારી લડાઈ છે હું લડાઈ મૂકવાનો નથી. અને સરકારના પ્રતિનિધિ આવ્યા હતા, એને અમને સાંભળ્યા, અમારા જે મુદ્દા છે એ મુદ્દા પર અમારા સાંભળ્યા. પણ મારો જે વિષય છે, મારો જે મુદ્દો છે કે જે ગણેશ ગોંડલ અને ગણેશ ગોંડલના માણસોએ મારા દીકરાને જે બંદૂકો બતાવી, બંદૂકો જમા કરે અને જે મોબાઈલમાં મારા છોકરાને નાગો કરીને જે શૂટિંગ ઉતાર્યું છે એ મોબાઈલ કબજે કરે અને જયરાજસિંહની 120 બે ધરપકડ કરે. આવી માંગ સાથે અમે પ્રતિનિધિને મળ્યા છીએ. અને અમારી જો એ માંગ સ્વીકારવામાં નહીં આવે તો મારું જે 13 તારીખે અમે 13 ઓગસ્ટે જૂનાગઢથી બાઇક રેલીને આવવાના છીએ, મુખ્યમંત્રીશ્રીને આવેદન આપશું અને રાજ્યપાલને પણ આવેદન આપશું અને કમલમ ખાતે જઈ અને પ્રદેશ પ્રમુખને આવેદન આપીને ગીતાબાનું રાજીનામું અમે આપશું. અમારી માંગ જો સ્વીકારવામાં નહીં આવે તો હું ઇસ્લામ ધર્મ અંગીકાર કરીશ. આજે હું 150 પરિવારની વાત કરું, કાલે 25-50 હજાર પણ દલિત સમાજ જોડાય તો કંઈ નક્કી ન કહેવાય.
આ પ્રતિનિધિ મંડળમાં કોણ આવ્યું હતું મળવા?
અમારા આ પ્રતિનિધિ મંડળમાં રાજકુમાર પાંડિયન સાહેબ જે સીઆઈડી ક્રાઇમમાં છે ગુજરાતના, એ મળવા આવ્યા હતા અને 25 તારીખે અમને એચએમઆઈએ મળવાની વચન આપીને ગયા છે. પણ અમુક ચોક્કસ મુદ્દા ઉપર ચર્ચા કરશું, જેમ કે ગીતાબાનું રાજીનામું જાતું કરું, કાંઈ વાંધો નહીં, ગીતાબાનું રાજીનામાથી અમારે કોઈ મતલબ નહીં, પણ જયરાજસિંહની 120 બીમાં ધરપકડ થાય એ માંગ તો અમારી ઊભી જ રહેશે.
અચ્છા, કુલ 10 મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી હતી. ગીતાબા જાડેજાનું રાજીનામું છે, જયરાજસિંહની ધરપકડ છે, એ સિવાય બીજા અન્ય કયા મુદ્દા હતા?
એમાં જેવા કે હથિયાર જમા લેવા, મોબાઈલ લેવા, બીજા 2-3 જે માની લો કે ધર્મેન્દ્રસિંહ લાલો અને એક બીજો માણસ છે એની ધરપકડ કરવી, અને આ જે છે એના લોકેશન નથી મળતા એવું કહે છે. પણ મેં એને એવું કીધું છે કે આનું લોકેશન અહીંનું નથી, પણ માર્કેટિંગ યાર્ડમાં ઓફિસમાં લઈ ગયા હતા અને ત્યાં મારા છોકરાને પોલીસ બનીને આ ધમાએ માર્યો છે અને ધમાનું લોકેશન ત્યાંનું કાઢવાનું છે.
રાજકુમાર પાંડિયન દ્વારા શું બાહેધરી આપવામાં આવી?
રાજકુમાર પાંડિયન સાહેબે એવું કીધું કે હું સરકારનો પ્રતિનિધિ છું, હું સરકારને ઓર્ડર ના કરી, પણ તમારી વાત જે છે હું એચએમને વાત કરીશ, ગૃહપ્રધાન સાથે ચર્ચા કરી અને 25 તારીખે તમારી મુલાકાત કરાવીશ.
અચ્છા, રાજુભાઈ, તમે જે મુસ્લિમ ધર્મ અંગીકાર કરવાની વાત કરી, ધર્માંતરણની જે વાત કરી હતી, એને લઈને કોઈ ચર્ચા કરવામાં આવી હતી?
હા, મને એવું કહેવામાં આવ્યું કે ભાઈ તમે બૌદ્ધિસ્ટ બનો અને ઇસ્લામ ધર્મવાળું મુલતવી રાખો. એટલે મેં કીધું ભાઈ બૌદ્ધિસ્ટ જે બૌદ્ધ ધર્મ છે એ તો હિન્દુ ધર્મનો એક ભાગ છે. અમે જ્યારે હિન્દુ તરીકે હું જન્મો છું, જ્યારે પણ અમને પૂછવામાં આવે, અમે જ્યારે જાતિના દાખલા કાઢવા જતા હોય ત્યારે અમને પૂછવામાં આવે કે તમે કઈ જ્ઞાતિમાંથી આવો છો, ત્યારે અમે એમ કહીએ છીએ કે અમે ચમાર છીએ, વણકર છીએ. ત્યારે ધર્મ પૂછવામાં આવે ત્યારે અમે એમ કહીએ છીએ કે અમે હિન્દુ ધર્મમાંથી આવીએ છીએ. જ્યારે અમે હિન્દુ ધર્મના હોય અને હિન્દુ ધર્મના લોકો અમારી ઉપર અત્યાચાર કરતા હોય, એમને મંદિરોમાં ગરવા ના દે, અમારા દીકરા ઘોડી ઉપર લગ્ન જ્યારે જાન અમારો વડઘોડો જતો હોય ત્યારે અમને ઘોડી ઉપરથી ઉતારવામાં આવે છે. તો ક્યાંક ને ક્યાંક અમે તમારા ભાઈઓ છીએ, અમે હિન્દુ સમાજના છીએ અને હિન્દુ સમાજના હોઈને અમને હિન્દુ તરીકે જ તમે અમને અમારી ઉપર અત્યાચાર કરો છો, એના એટલે જ હું આ હિન્દુ ધર્મથી કંટાળીને ઇસ્લામ ધર્મ અંગીકાર કરું છું.
અચ્છા, પોલીસની કામગીરી છે, જે જુનાગઢ પોલીસ જે અત્યારે તપાસ કરી રહી છે તમારા દીકરાના કેસમાં, એને લઈને કોઈ ચર્ચા કરવામાં આવી હતી? કારણ કે વચ્ચે બી જ્યારે તમારી સાથે વાત કરવામાં આવી હતી ત્યારે તમે કીધું હતું કે ક્યાંક પોલીસની કામગીરી અત્યારે શંકાના દાયરામાં દેખાઈ રહી છે.
જુનાગઢ રેન્જ આઈજીએ મને બોલાવ્યો હતો, અડધી કલાક મારી ચર્ચા કરી અને મારી જે માંગ છે એમાં એને અમુક મુદ્દા લખ્યા અને સાહેબને મેં કીધું કે મારો છોકરો એટલો બધો બીઆઈ ગયો છે કે જે જગ્યાએ એને ટોલ નાકાથી આગળ, પીઠડિયા ટોલ નાકાથી આગળ મારો દીકરો જઈ નથી શક્યો. કારણ કે જે એની ઉપર થયું હતું કે એ લોકો એમ કહેતા કે અમારે પોલીસ ભેગી હોય તો અમને કાંઈ ફરક નથી પડે, પોલીસની હાજરીમાં તને માર નાખીશું. એટલે મારો દીકરો માર્કેટિંગ યાર્ડમાં અને માર્કેટિંગ યાર્ડની બાજુમાં જે એક પાટીદાર સમાજનું ખેતર છે ત્યાં લઈ ગયા હતા. એ બે જગ્યાએ મારો દીકરો લઈ નથી શક્યો, લઈ જગ્યા ત્યાં નથી લઈ ગયો. એટલે મેં સાહેબને, આઈજી સાહેબને રિક્વેસ્ટ કરી હતી કે સાહેબ તમે તમારી પોલીસને સૂચના કરો અને અમે હું મારો દીકરો ભેગા જઈ અને જગ્યા બતાવવા તૈયાર થઈ. તો હજી પોલીસે અમારી એ વાતમાં આવ્યા નથી અને એમની જગ્યાએ લઈ ગયા નથી. ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે જુનાગઢની પોલીસ એને બચાવવા માંગતી હોય, કારણ કે એ રૂરલ પાર્ટીનો ધારાસભ્યનો દીકરો હોય, ભારતીય જનતા પાર્ટી, એટલે મને એવી શંકા પણ થાય છે કે એ કદાચ બચાવવા માંગતા હોય એને.
ગીતાબા જાડેજાના રાજીનામાને લઈને કોઈ ચર્ચા વધારે કરવામાં આવી હતી કે એ બાબતે ચર્ચા કરવાની ના પાડી દેવામાં?
ગીતાબા જાડેજાનો જે પહેલો જ મુદ્દો, અમારું જે આવેદન હતું, અમે કલેક્ટરશ્રીને આવેદન આપ્યું હતું રાજ્યપાલને સંબોધીને, એમાં પહેલો જ મુદ્દો ગીતાબા જાડેજાનો રાજીનામાનો હતો. બીજો મુદ્દો જયરાજસિંહની 120 બીમાં ધરપકડ કરવાનો હતો. ત્યારે સાહેબે એમને એવું કીધું કે જે ગીતાબા જાડેજાનું રાજીનામાનું શક્ય નથી, તો અમે કીધું કે જવા દો, ગીતાબાનું રાજીનામું નહીં, પણ જયરાજસિંહની 120 બીમાં 120 બી નીચે એની ધરપકડ કરવામાં આવે, એ માંગ તો અમારી આજે રહેશે ને કાલે રહેશે.
જેમ વાતચીત કરવામાં આવી રાજકુમાર પાંડિયન જોડે, એ ઉપરથી આપને શું લાગે છે કે ખરેખર સરકાર તમારી વાત સાંભળવા માટે તૈયાર છે ખરી?
હા, કેમ કે સરકારના પ્રતિનિધિ તરીકે રાજકુમાર પાંડિયન સાહેબ આવ્યા એટલે 100% મને વિશ્વાસ છે કે સરકાર અમારી વાત સાંભળવા તૈયાર છે અને કેટલું અમારી વાત સાંભળીને કેટલા અમારા મુદ્દા કબૂલે છે એ પછી ખબર પડે.
પણ જે રીતે અત્યારે તપાસ ચાલી રહી છે, તપાસને લઈને તપાસ કોઈ એજન્સીને આપવામાં આવે એવી કોઈ માંગ આપની ખરી હવે?
નહીં, એજન્સી અમને જૂનાગઢની પોલીસ ઉપર કોઈ શંકા નથી, પણ એજન્સીને કોઈ તપાસ હોપે નહીં, જૂનાગઢની પોલીસ જ તપાસ કરે. અને જે વિષય છે, મેં પહેલાંય કીધું હતું કે સામાન્ય માણસ કોઈ ગુનો કરતો હોય તો પોલીસ એને ટોર્ચર કરતી હોય છે. તો મેં સાહેબને એવું કીધું કે માની લો કે ગણેશ ગોંડલ છે એ ધારાસભ્યનો દીકરો હોય તો તમે એને ટોર્ચર ના કરો, પણ એના માણસો છે, ડીગુભા છે, બીજા કોઈ બે ચાર બીજા છે, એને ટોર્ચર કરો અને મુદ્દામાલ લ્યો. અને એક અમારે સિકંદર બાપુ છે જૂનાગઢના, જે મારા દીકરાનું લોકેશન આપ્યું હતું, સિકંદરને પકડીને મારવામાં આવે, એને ટોર્ચર કરવામાં આવે તો 100%નો પર્દાફાશ થાય.
તો લાગે છે કે આ બાબતે સરકાર તરફથી યોગ્ય પ્રતિસાદ તમને મળશે?
100%, કારણ કે જ્યારે મેં ઇસ્લામ ધર્મની ચીમકી આપી છે ત્યારે સરકાર હરકતમાં આવી છે અને 100% સરકાર આમાં ઇન્ટરેસ્ટ લે છે, કારણ કે જયરાજસિંહ છે એને કોઈ હારે હારા સંબંધ રાખ્યા જ નથી, જેની આયરે એની આયરે ગેરવર્તન જ કર્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક સરકારને પણ ઓલું હોય તો સરકાર 100% અમારા મુદ્દા છે એમાં અમારી માંગ પૂરી કરશે એવો મને પૂરો વિશ્વાસ છે.
પણ 25 તારીખે જો જે બેઠક મળવાની છે ગૃહમંત્રી હર્ષ સંઘવી સાથે, અને એમાં જો યોગ્ય કોઈ કારણ નહીં નીકળે તો પછી જે પ્રમાણે તમે ચીમકી આપી છે એ પ્રમાણે ઇસ્લામ ધર્મ અંગીકાર કરવા જવામાં આવશે કે 13 તારીખે રેલી કાઢવાની છે ત્યારબાદ આ નિર્ણય લેવામાં આવશે?
હા, અમને 25 તારીખે સાંભળવામાં આવશે અને અમારી જે માંગો છે પૂરી કરવામાં આવશે તો કોઈ ઇસ્લામ ધર્મની વાત નથી આવતી અને રેલી કાઢવાની પણ વાત નથી આવતી. અને જો અમારી માંગો સ્વીકારવામાં નહીં આવે તો 100% અમે રેલી પણ કાઢશું અને ઇસ્લામ ધર્મ અંગીકાર પણ હું કરીશ.
અત્યાર સુધી રાજુભાઈ જોવા મળેલું છે કે જ્યારે જ્યારે ગાંધીનગર સુધી કોઈ પણ રેલી લઈ જવાની વાત કરવામાં આવે છે ત્યારે ત્યારે રસ્તામાં પોલીસ તમને રોકી દેતા હોય છે, તમને ડિટેન કરી દેવામાં આવતા હોય છે. તો તમને લાગે છે કે જો તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે અને જો ત્યારબાદ રેલી નીકળવામાં આવશે તો ગાંધીનગર સુધી જે આ રેલી છે તે પહોંચવા દેવામાં આવશે?
હા, 100% જુનાગઢથી જે અમારી બાઇક રેલી આવી છે અને અમે મંજૂરી પણ લેવાના છીએ અને 100% મંજૂરી પણ અમને મળશે, કારણ કે ભાઈનો ત્રાસ જ એવો છે, જે સામેવાળા માણસ છે એનો ત્રાસ એવો બધો છે કે સરકાર પણ અમને મંજૂરી આપશે એવી મને 100% સત્તા.
એટલે ક્યાંક એવું કહી શકાય કે સરકાર બી હવે એનાથી ત્રાસી ગઈ છે, એટલે કદાચ આ માંગને લઈને સરકાર સ્વીકારે એવું લાગે છે.
હા, 100% કે આ ભાઈની જે ગુંડાગર્દી છે સરકારના ધ્યાન ઉપર તો છે જ, કારણ કે કોઈ હામું નથી થતું. ઘણા એવા બનાવ છે, ખરેખર જો સરકાર છુપી રીતે આનું કાઢવામાં આવે તો ગોંડલમાં ઓછામાં ઓછા મેં આની પહેલાં કીધું કે 2-5 હજાર માણસો એવા છે કે એના વિરુદ્ધમાં ફરિયાદ લખાવે એમ છે.
તો બિલકુલ આ હતા રાજુભાઈ સોલંકી કે જેમનું કહેવું છે કે આજે સરકારના પ્રતિનિધિ રાજકુમાર પાંડિયન જોડે વાતચીત કરવામાં આવી છે. 10 મુદ્દાની વાત છે કે જે આ ચર્ચાની અંદર કરવામાં આવી છે અને આગામી 25 તારીખે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી સાથે પણ બેઠક કરવામાં આવશે. ત્યારે આ બેઠકની અંદર હવે શું નિર્ણય લેવામાં આવે છે ત્યારબાદ રાજુભાઈનું સ્ટેન્ડ છે જે ક્લિયર થશે કે મુસ્લિમ ધર્મ જે અંગીકાર કરવાની વાત કરી છે તે કરવો કે ન કરવો, કે આગામી સમયમાં જે રેલી કાઢવાની છે તે રેલી નીકાળવી કે ના નીકાળવી. પરંતુ તેમને એટલો ચોક્કસ વિશ્વાસ છે કે સરકાર તેમની વાત સાંભળશે અને તેમના મુદ્દા છે, તેમની જે માંગ છે તે માંગ પણ સ્વીકારશે. હવે ત્યારે આગામી સમયમાં જોવાનું રહેશે કે 25 તારીખે બેઠકમાં સરકાર જે દલિત સમાજ દ્વારા જે માંગ મૂકવામાં આવે છે તે માંગ સ્વીકારે છે કે નહીં. આપનું શું કહેવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.